પડ્યું પડ.
પેલા જો અમારી વિશ્વાબેન દાદાનો વિડીયો ઉતાર. દાદા એમ તો કે
હાલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? હોપફુલી બધા મજામાં જ હશો એવી આશા રાખું છું. તો સરસ મજાના આજે નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને આપણી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. બહુ સાથ ને સપોર્ટ આપો છો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. તો આજે છે રાંધણ છઠ અને રાંધણ છઠના દિવસે આપણે તો હવે સ્કૂલમાં વેકેશન પડી ગયું, અમારા મેડમને ત્યાંથી બપોર પછી રજા હતી, કેમ કે શનિવાર છે એટલે રાંધણ છઠ છે. હવે સાતમ કાલ થાય એટલે એવું કંઈક કહેવાય છે કે ભાઈ શીતળાઈ માની સાતમ કહેવાય, એટલે કંઈક રસોઈ ને એવી ગરમ ગરમ ન બનાવાય, એટલે કંઈક સરસ મજાનું રસોઈ ને એવું બનાવે છે. શું કરે જોઈએ આપણે. જો અહીંયા રસોડામાં કંઈક કામકાજ ચાલુ છે, શું કરે છે જો. હલો,
હેલો બધાને, કેમ છો? મજામાં? અમે તો બધા મજામાં જ છીએ અને તમે પણ બધા મજામાં જ હશો.
શું કરો?
અને આપણે આજ બનાવીએ છીએ રાંધણ છઠ છે, એટલે શું કહેવાય ઢેબરા અને ખીર ને બધું.
પૂરી કહેવાય.
હા, એ પૂરી ગુજરાતી ભાષા.
હા જો,
અમારે વિશ્વાબેનને જો લોટ ભાવે એટલે એ લોટ ખાધા રાખે,
એ ખાતી નહીં,
ના પાડતે નહીં નહીં ખાવે ને. તો આજે આપણે રાંધણ છઠ છે તો એક દિવસ ખાવાનું હોય પણ બનાવવાનું કેટલું બધું ઝાઝું હોય, તો આજ થોડુંક એવું બનાવી નાખી. જો કે અમે તો બે ના બે જ છીએ, કોઈ છે નહીં, પણ તોય બનાવવું પડે એટલે એમાં હાલે જ નહીં. અમારે જો આ વિશ્વાબેન જો આપણે ધ્યાન રાખીએ બીજે ને ત્યાં મોઢામાં આમ કરતો આ કર
જો તોય પીંડો લઈ લીધો. દેખાડતા જઈ લે બોખી.
જો ખાઈ આપણે થોડી
તો જો આવી બધી તૈયારી હાલે છે મસ્ત મજાની રાંધણ ચટણી. હવે જોઈએ હું હું બને છે ને કેવો આનંદ કરીએ, કેમ કે છઠ, સાતમ, આઠમ ને નોમ સુધી આપણે રજા છે, એટલે નોમના દિવસે પછી આપણે ઠેઠ દસમના દિવસે સ્કૂલે જવાનું થાય, ત્યાં સુધી આપણે વેકેશન છે. એટલે જોઈએ હવે એટલા દિવસમાં આપણે શું કરીને કેટલા વિડીયો આવે છે, કન્ટિન્યુ જોતા રહેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, બરાબર? જો તો અહીંયા પૂરી બની ગઈ મસ્ત મજાની, બનાવવાની શરૂ છે. જો અમારી પાસે મશીન નથી પૂરી દબાવવાનું, એટલે આમ વણી વણીને બનાવે. કેમ?
તો
જો અહીંયા વણી વણીને બનાવી પછી ગ્લાસે કરીને કાપી નાખવાની, દેશી જુગાડ.
દેશ દેશી જુગાડ. તો આપણે જો સરસ મજાની પૂરી તરવા મળ્યા છીએ.
દાંડિયા રાસ કે લગ્ન ગીતનો લોગો પ્રોગ્રામ હોય.
અહીં જો મારે વિશ્વાબેન મને કવરાવે છે, કેટલી કવરામ જો બધો કચરો વીખી નાખ્યો. અમારે આ ખાલી થેલી રાખીએ અમે કચરો ભરવા, એ આ વિશ્વાબેન વીખે જ
લોગો ન બનાવે આવે એમનો લોગો
ભપ કરે છે. પડી ગયું ને બધું? ભર લે થેલીમાં, ભર લે બધું.
જો અહીંયા આપણી બધી પૂરી તળાઈ ગઈ છે. આપણે છે બે જણા તો જાજી પૂરી બનાવવાની કંઈ જરૂર નથી. હજી બીજો ઘણો સૂકો નાસ્તો છે, સેવડો બનાવી નાખ્યો છે, પછી આપણે ખારી બનાવવાની છે, ઘણું બધું બનાવેલું છે. પણ પૂરીને તો પછી થોડીક એવી બનાવવી પડે એટલે પછી બનાવ્યું છે. તો આપણે સરસ મજાની ખારી બનાવવાની છે અને ખારી બનાવવા માટે મેં મેંદાનો લોટ અને બધું તૈયાર કરીને બાંધી લીધો હતો અને પછી લોહી બનાવી નાખ્યા છે. જો અહીં મસ્ત નાની નાની બનાવી નાખ્યા લોા, અને આપણે ખાલી હવે વણવાની જ બાકી છે. તો જોઈએ આપણે કેવી મસ્ત બનાવી એમ.
જો તો પૂરી બની ગઈ ને હવે બનાવે ખારી. ખારી આપણે દુકાને લાવીને થાય ને અમારે ઘેરે બનાવે. જો આ વિશ્વાબેન ટીંગાઈ ગઈ મમ્માની પાછળ. જો તો ટીંગાઈ ઉતલી ગઈ, ટીંગાઈ જતા પાછી. હાલે જો ઘોડો તીજી ગલો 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 કેતા. જો અહીંયા ખારી બનાવે, ખારી. જો આવી તળા હે ને એટલે આમાં હાથ પડ થાય કા મેડમ?
જેટલા વાયડા હોય ને એટલા પડતા, એવું નક્કી ન હોય કે હાથ પડે.
જઈ લે વિશ્વાબેન. હા, એટલે જેટલા વાળા હોય એટલા થાય. જો
પણ બહુ મસ્ત બને ને મજા આવે ખાવાની, એટલે અમે બનાવીએ છીએ.
જો આવી બને.
કેમ સાહેબ?
હમ હવે બની જાય પછી ખબર પડે કેવી બને પૂરી. તો અહીં જો બનાવી નાખી, કેમ કે અમારે બે જણાને ખાવાનું હોય એટલું તો બહુ થઈ ગયું અમારે બે ને.
મને તો એમ કયો હાંજ થાય એટલે ગરમ સાંભળશે એમ તો કયો.
હા,
તો ફાઇનલી જો આપણે બધી મસ્ત એવી ખારી તળીને રેડી કરી નાખી છે.
A few moments later.
Hello મિત્રો, કેમ છો બધા મજામાં? ને અમે તો બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં જશો અને માતાજી બધાના હાજર નરવા રાખે એવી શુભેચ્છા. તો આજે છે સાતમ, સાતમ છે એટલે આપણે કઈ રસોઈ બનાવવાની હોય નહીં, એટલે આપણે જો આજે છું ગેસને એકદમ સાફ કરીને આપણે દીવો કરી દીધો છે ને શું કહેવાય પ્રસાદી ધરી દીધો. તો હવે હવે આપણે શું કહેવાય કાલનું ટાઢું ટાઢું બનાવેલું આજ ખાવાનો વારો હશે. આજ સાહેબને તો નહીં મજા આવે પણ તોય ખાવું જ પડશે, એમાં તો કાંઈ આવશે જ નહીં. તો હવે આપણે ખાઈ લઈએ આજે. આજનો દિવસ હોય, કાંઈ એમ તો કંઈ ખાવા ન હોય, એક દિવસ બધા એમ કે સાતમ પાડવી જ પડે. એટલે
સાતમ છે ને સાતમનું ઠંડુ ઠંડુ બધું ખાવાનું હોય, આપને તો ભાવે નહીં, કેમ કે આપણે કોઈ દી ઠંડુ ખાધું જ નથી ને. જો કે ઠંડુ ખાઈ ને ગરમ ખાઈ એવું કઈ ન હોય, પણ આપને કઈ ભાવતું નહોતું એટલે જા શાક ને ખીર ને આપણે છે ને ચા બહારથી લઈ આવ્યા. ચા વગર ન હાલે અત્યારમાં, ચા જોઈ ચા બહારથી લઈ આવ્યા. ખરેખર તમને મેડમ કઈ હાતમની ઇતિહાસની ખબર છે?
આપણે કાંઈ નથી ખબર, પેલાના બધા કે એવી રીતના આપણે પાળતા આવીએ છીએ. પણ આજ ફાઇનલી સંશોધન જો વિશ્વાબેન આ જાણો
ગાડરીઓ પરવા એક કરે એટલે બધાય કરે, ખબર કાંઈ નથી હું કરવાનું, એ છતાંય ટાઢું ખવડાવે. બોલો, મેં તો કીધું જ પેલા, મેં કીધું જાણી લે હું છે એ, પછી ખાવાનું ટાઢું બનાય. પણ હવે આ બધાય કરે છે તો એ કે બધાય કરવા માંડ્યા.
તોય ન માની, તોય ન માની, પરાણે ખાવા બેહાડ્યા. આજે તો આદત બનાવી નાખ્યું છે.
હાલો તો હવે આપણે થોડોક નાસ્તો કરી લઈએ છીએ. તો નાસ્તો કરવાનો અત્યારમાં ટાઢો.
એટલે હા, જો અમારી વિશ્વાબેન દાદાનો વિડીયો ઉતાર. દાદા એમ તો કે અહીંયા જોવો કે તો કેને વિશ્વા એલા હા કિશન જો વિશ્વાબેન શૂટિંગ ઉતારે છે. અહીંયા પપ્પા જો ઊંધા માથે પડ્યા છે ને ફોનમાં ઘુમેડે છે. જો જો એ જો તો સાહેબ, હે હા કે અહીં જો એલા હા. આપણે જો અહીંયા એન્ટ્રી કરવા માટે બેઠા છે, પણ અમારે વિશ્વાબેન મારો ફોન શૂટિંગ ઉતારવા માટે લઈ ગઈ છે. કાંઈ કામ કરવા દેતી નથી. આમ જો નોકરી કવરાવે છે મને, આખો દિવસ કઈ રાખે, કાંઈ ધ્યાન જ ન કરવા દે. ચોપડા ખાલી ખોલીને બેઠી ઈ જ છે. લાવો બેન ફોન હવે, લાવો લાવો, હું કામ કરવા માંડું, લાવો. ના પાડે, બહુ આઈડી છે ને શૂટિંગ ઉતારવું જોઈએ બહુ. જો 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 મોઢું આમ રાખ. જો જો એને સાંડલો કર્યો ને કેવો, ક્યાં સાંડલો કર્યો વિશ્વા? હા, માથું ક્યાં છે? માથું માથું આ ટકલો અહીંયા છે. માથું કોને કહેવાય? હા, પછી પગ, હા, પછી આંખું, આંખું ક્યાં છે તારી? હા, તારી જીભ, હા, કાન ક્યાં છે? અરે વાહ, હા, હાથ, હાથ ક્યાં છે? રાખડી બતાવી તો બધાને, રાખડી ઉસી ક્યારે? એલા હા, વાહ વાહ, કોણે બાંધી દીધી? પપ્પાએ રાખડી બાંધી દીધી. વાહ, મોરલો કેમ બોલે? મોરલો ત્યાં કોયલ, કોયલ, કોયલ કુ એમ. હા, હાવજ, હાવજ કેમ બોલે? હા, ગાય કેમ બોલે? પછી કુકુ, હા વાહ વાહ હા. એને પપ્પાને જોઈને એ હાલે છે.
હાલ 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 હાલ
કેમ હાલે? એલા એ ગાંડી.
એમ આમ આમ રાખવાનું, આમ જો આમ પેલાની આમ જો, પછી આમ આમ હાલવાનું આમ. મજામાં જશો તો આપણે પણ મજામાં છીએ. તો આજે છે આઠમ. આઠમ એટલે કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ ગણવામાં આવે છે. કેમ કે કૃષ્ણ ભગવાનનો જન્મ તો નતો પણ પ્રાદુર્ભાવ થયા હતા. કેમ કે આ ધરતી ઉપર ને સૃષ્ટિ ઉપર ને ઘણા હું આવારું તત્વ અત્યારે આપણે કહીએ ને એવા અત્યારે કંઈક અધર્મીઓ પ્રગટ થયા હતા અને એનો નાશ કરવા માટે કૃષ્ણ ભગવાનનો પ્રાદુર્ભાવ થયો હતો. તો એવો સરસ મજાનો દ્વાપર યુગમાં થયા હતા લગભગ કૃષ્ણ ભગવાન કા, હા દ્વાપરમાં જ થયા હતા.
આ દ્વાપરમાં જ થયા હતા નવ્વાણું ટકા. તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. તો કૃષ્ણ ભગવાનનો પ્રાદુર્ભાવનો દિવસ છે આજે સરસ મજાનો. તો આપણે થઈ ગયા તૈયાર ને હાલો ફટાફટ મંદિરે જઈ આવીએ ને દર્શન કરી આવીએ ને ભગવાનને પારણે ઝુલાઈ આવીએ. તો હાલો આપણે તો આપણે મંદિરે દર્શન કરીને આવી ગયા ને અહીં જો હવે બધા બેસી ગયા છીએ.
હા, હવે જઈને આવતા રહ્યા, હવે બેઠી ગયા ને હવે વિશાબેન ને એમ કે છે મને ઊંઘ આવે છે, તો હવે મને હુવડાઈ ગયો, એટલે જો હવે હુવાની થઈ છે ને હમણાં હુવડાઈ દેશું.
તૈયાર થઈ ગઈ જો, તૈયાર થઈ ગઈ તી મસ્તીની દર્શન કરી આવી ને મંદિરે ગઈ તી?
હા, ક્યાં જે જે કરવા ગઈ હતી ને તું? ક્યાં જે જે કરવા ગઈ હતી?
હા
હવે જઈ જઈ કરીને આવતા રહ્યા છે ને હવે વિશાબેનને હુવડાઈ દઈએ ને પછી આપણે વરસાદ છે એટલે ક્યાંય જવાનું નથી ને કાંઈ કામય નથી.
આવ નવરા આટા મારવાના છે. અમારા ભાઈબંધને એકને ફોન કર્યો, જો આવે તો ઠીક છે, તો સાપણી પીવા જાવ, નો આવે તો તો પછી હરીવા હું હરીવાલા એવું છે બધું.
હરીવાલા
હાલો તો.
એ ઘરની બાજુમાં આઠમનો શું કહેવાય રામ ભગવાનનું મંદિર છે, તો ત્યાં આઠમનો તહેવાર ઉજવે છે. તો તમને બતાવું, જો સાલો વરસાદ એટલો સાલો છે ને તોય બધા કેવા મોજથી રમે છે. કાં વિશ્વાબેન જોવા જાવ ને આપણે, હું તમને હમણાં બતાવું, જોઈ લો.